2 રૂપિયાથી માંડીને 1000 રૂપિયા સુધીનો પતંગ છે ભાઈ મારી પાસે.
માં તને આવડે.
આ પ્લાસ્ટિક પીવીસી પતંગ કહેવાય, આ 2 રૂપિયાવાળો આવે.
બરોબર,
અઢીવાળી પીવીસી કહેવાય, આ 3 રૂપિયા.
ઓકે, બરોબર.
આ પ્રિન્ટ કહેવાય.
પ્રિન્ટ,
હા, આ પ્રિન્ટ પીવીસી કહેવાય આને.
ઓકે, બરોબર છે.
આ 2.5 રૂપિયાનો આવે.
2.5 રૂપિયાનું આવે અને આમાં અલગ અલગ પાછી પેટર્નો આવતી હશે ને?
હા હા, આની અંદર 10 જાત અલગ અલગ આવે, 10 કેરેક્ટર આવે અલગ અલગ.
આ સ્પાઈડરમેન છે, 10 10 અલગ અલગ કેરેક્ટર આવે, બરોબર છે.
હા, પછી એક આને અઢીવાળી પીવીસી કહેવાય, પ્રિન્ટ પીવીસી પ્રિન્ટ કહેવાય.
અઢીવાળી પીવીસી પ્રિન્ટ.
હા, આને અઢી તવો કહેવાય.
અને સર, આ સાઈઝ કઈ કહેવાય છે? અઢી તવો, બરોબર છે.
હા, પછી જો આખિયામાં મોટું પત્તું કહેવાય, મોટું પત્તું કહેવાય.
આખી આમાં મોટું પત્તું.
આ 450ના 5.
અને આ મેન્યુફેક્ચરિંગ આનું મારા ખ્યાલથી ખંભાતનું છે,
ખંભાત છે, આ ખંભાત છે. આ યોદ્ધા 1000 વાર સાંકળ આવે.
યોદ્ધા.
હા, 1000 વાર સાંકળ આઠની ફિરકી છે.
ઓકે,
આ 300 રૂપિયાની આવે 1000 વાર.
એક
ગોલ્ડ જોઈએ તો યોદ્ધા ગોલ્ડ આવે, આ 570 રૂપિયાની આવે 2500 વાર.
યોદ્ધા ગોલ્ડ,
અને આની 5000 વાર આવે 980 રૂપિયાની.
બરોબર. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ અમદાવાદના રાયપુર વિસ્તારમાં. રાયપુરમાં અમદાવાદમાં આવીએ એટલે એક જ વસ્તુ બધાના મોઢે આવી જાય કે ભાઈ રાયપુરના ફેમસ છે ગોટા. તો ગોટા ખાઈ લેવાના પહેલાં તો, અને ગોટા ખાઈને તમે જોઈ શકો છો પાછળની બાજુ આ છે રાયપુરનો મેઇન દરવાજો. ત્યાંથી તમારે સીધા સીધા તમારે અંદર આવી જશો ને તો દુકાન આવી જશે Annapurna Traders, જ્યાં તમને શિવકાશીનું દારૂખાનું મળે છે બારે માસ સિઝનેબલ. અહીંયા ઘણી બધી દુકાનો લાગે, જ્યાં તમે હોળીમાં આવશો તો તમને પિચકારી મળી જશે, દિવાળીમાં આવશો તો તમને ફટાકડા મળી જશે. અને હવે ઉત્તરાયણના હવે ગણતરીના દિવસો બાકી છે, તો આપણે ભાઈ પતંગનું વેરાયટીનું બધું જોરદાર કલેક્શન જોવાનું છે, જ્યાં તમને ખંભાતી પતંગ તમારે હોલસેલ ભાવે ખરીદી કરવી હોય, રિટેલમાં જો તમારે પતંગ લેવા હોય, અમદાવાદી પતંગ અને જોધપુરનું ખાસ 2024નું એક વેરાયટીવાળો યુનિક પતંગ આવે છે, એ પણ હું તમને આજના વિડીયોમાં બતાવવાનો છું. ટ્રેલર પણ મળી જશે, ખાલી તમારે ફિરકી લેવી હોય એ પણ મળી જશે, રેડીમેડ સુરતી માંજો છે, બધું જ કલેક્શન આજના વિડીયોમાં આપણે પ્રાઇસ ડિટેલ સાથે જાણવાના છે કે કયા પ્રાઇસમાં શું મળે છે, પતંગમાં કઈ વેરાયટી છે. તો ચલો હવે આપણે જઈએ છીએ અંદર અને મળીએ છીએ શોપ ઓનરને અને બધી ડિટેલ વિડીયોમાં જાણીએ. ચલો આવી જાઓ. તો આવો મિત્રો, આપણે મળીએ છીએ આપણે શોપ ઓનરને. આવી જાઓ અંદર. તો કેમ છો સર, મજામાં ને?
મજામાં સાહેબ.
તો સૌ પ્રથમ તો આપનું નામ જણાવી દો.
હિરલ ચોકસી,
બરોબર છે. અને આપના જે દુકાન છે એ ક્યાં આવેલી છે અને શું નામ છે, આખું પ્રોપર Address જણાવી દો.
Annapurna Traders, Raipur દરવાજાની અંદર, પીપળીની પોળના નાકે.
રાયપુર દરવાજાની અંદર. ઓકે, તો આપણા ત્યાં બધું શું કલેક્શન અહીંયા મળી જશે પતંગ દોરીમાં?
જોધપુરી પતંગ છે, ખંભાતી પતંગ છે, રામપુર પતંગ છે, પછી બીચ કાઇટ્સ છે, મોટા તવા છે,
બરોબર, ઓકે. બીચ કાઇટ્સ, બરોબર.
એ રીતના પતંગો બધા અલગ અલગ મળે.
અને દોરીમાં ક્યાં બધું મળી જશે ને?
દોરી બધું મળી જાય. દોરી બરેલી છે, સાંકળ આઠની છે, 12 તાર, 16 તાર બધી જ મળશે.
બરોબર. 12 તાર 16 તાર બધી જ.
હા, બધી જ મળશે.
તો ચાલો હવે વન બાય વન બધું જોઈએ છે. પહેલાં પતંગની બધી વેરાયટી તમને પાછળ દેખાતી હશે, ઢગલો વેરાયટી આપણને જોવા મળે છે.
બધી જ વેરાયટી આપણે પ્રાઇસ ડિટેલ સાથે જાણવાના છીએ. અને દોરી અને આ કે ભાઈ નવું આવી ગયું છે, કોઈના જોડે ટાઈમ ના હોય ને તો કિનિયાર બાંધેલા પતંગો જે જોઈ શકો છો તમે, એ પણ અહીંયા તમને મળી જશે. વિડીયોમાં બધી માહિતી તમને આપવાનો છું. દોરી આ બાજુ તમને દેખાતું હશે, ફિરકી રેડીમેડ એ પણ લઈ શકો છો, ટ્રેલર તમારે લેવું હોય એ પણ લઈ શકો છો, અને રંગાવા માટે ફિરકી તમારે લેવી હોય એ પણ તમને અહીંયા મળી જશે. તો ચાલો હવે આપણે પતંગમાં જઈએ છીએ, બધી વેરાયટી જાણીએ છીએ. તો સર, આપણા ત્યાં પતંગમાં જે વેરાયટી છે કયા રેન્જથી આપણે સ્ટાર્ટ થઈ જાય છે?
2 રૂપિયાથી માંડીને 1000 રૂપિયા સુધીનો પતંગ છે ભાઈ મારી પાસે.
માત્ર 2 રૂપિયાથી ચાલુ થાય 1000 રૂપિયા સુધી.
હા હા,
ઓકે, તો હવે વન બાય વન જરા બધું બતાવજો ને કલેક્શન આપણે.
જો આ પ્લાસ્ટિક પીવીસી પતંગ કહેવાય, આ 2 રૂપિયાવાળો આવે.
આ 2 રૂપિયાવાળો પ્લાસ્ટિક પીવીસી પતંગ કહેવાય, બરોબર.
હા હા, પીવીસી પતંગ કહેવાય આને, અઢીવાળી પીવીસી કહેવાય. આ 3 રૂપિયા.
ઓકે, બરોબર.
આ પ્રિન્ટ કહેવાય.
પ્રિન્ટ,
હા, આ પ્રિન્ટ પીવીસી કહેવાય આને.
ઓકે, બરોબર છે.
આ 2.5 રૂપિયાનો આવે.
2.5 રૂપિયાનું આવે. અને આમાં અલગ અલગ પાછી પેટર્નો આવતી હશે ને?
હા હા, આની અંદર 10 જાત અલગ અલગ આવે, 10 કેરેક્ટર આવે અલગ અલગ.
આ સ્પાઈડરમેન છે, 10 અલગ અલગ કેરેક્ટર આવે, બરોબર છે.
હા, પછી એક આને અઢીવાળી પીવીસી કહેવાય, પ્રિન્ટ પીવીસી પ્રિન્ટ કહેવાય આને.
અઢીવાળી પીવીસી પ્રિન્ટ, અને આનો રેટ કેટલો રહેશે?
આ 3.5 રૂપિયાનો પડે.
3.5 રૂપિયાનો પડશે, બરોબર છે.
હા, પછી આને ઝાલર કહેવાય અઢીવાળી, બરાબર છે.
ઝાલર પતંગ, ઓકે ઓકે, 4 રૂપિયામાં પડશે.
આ 4 રૂપિયાનો પડે. પછી આને અડદિયો કહેવાય પ્રિન્ટ.
ઓકે, અડદિયો પ્રિન્ટ કહેવાય છે, બરોબર છે.
હા, અડદિયા પ્રિન્ટ કહેવાય આને.
ઓકે, હાજી સર, 5 રૂપિયાનો પડશે ને?
આ 5 રૂપિયાનો પતંગ પડે. હા, અને એ સિવાય જો મારી પાસે આ જોધપુરી પતંગ છે ભાઈ, કાઢજે ભાઈ બહાર.
ઓકે, બરોબર છે. આ બધા સામે લાગેલા છે બધા જોધપુરી પતંગ કહેવાય છે ને, બરોબર છે.
હા,
તો એમાં સર ક્યાંથી સ્ટાર્ટ થઈ જાય છે રેન્જ આપણા જોધપુરી પતંગમાં? આ જોધપુરી પતંગમાં સર આપણા રેટ ક્યાંથી?
જો આ જોધપુરી 27.5 ચીલ કહેવાય. આ 140 રૂપિયા કોડી
140 રૂપિયા કોડી પડશે, બરોબર છે.
કોડી, બરાબર. પછી જોધપુરથી જ આવે.
ટોટલી આ બધું મેન્યુફેક્ચરિંગ જોધપુરનું ને?
આ મજોલા કહેવાય, મજોલા કાટ કહેવાય આને.
મજોલા પતંગ કહેવાય, મજોલા કાટ, 220 રૂપિયા કોડી પડશે, બરોબર છે.
આ 220 રૂપિયા કોડી કોડી. પછી આ જોધપુરના રોકેટ કહેવાય પ્રિન્ટ.
જોધપુરનું રોકેટ, ઓકે.
આ 165 રૂપિયા કોડી.
અને આમાં સર કેટલા કલર આવતા હશે આપણા ત્યાં? કલર ઓપ્શન દરેકમાં 12 કલર આવશે ને?
12 કલર આવે, દરેકમાં 12 કલર્સ આવે, 12 કલર્સ આવે. હા હા હા, પ્રિન્ટ એની બધી અલગ અલગ આવે એમાં, બરાબર છે.
અને આ પેટર્ન બી અલગ અલગ આવતી હશે, બરોબર છે. ઓકે સર,
પછી આ પ્લેન રોકેટ કહેવાય જોધપુરના. હા હા, આ 140 રૂપિયા કોડી કોડી, બરાબર.
પ્લેન રોકેટ 140 રૂપિયા કોડી, બરોબર છે.
પછી આ મજોલા પ્લેન કહેવાય.
મજોલા એટલે આગળ આપણે જોયું એ પેટર્ન વાળું હતું અને આ પ્લેન છે ને?
આ એ પેટર્ન વાળો ગયો, આ પ્લેન છે. હા, આ 200 રૂપિયા કોડી.
ઓકે સર, 200 રૂપિયાની કોડી.
હા, પછી આ અડદિયા પ્લેન કહેવાય.
ઓકે, અડદિયા પ્લેન,
હા, આ 280 રૂપિયા કોડી.
બરોબર છે. ઓકે સર,
પછી આ અડદિયા કાટ કહેવાય, કાટ કહેવાય, બરાબર.
અડદિયા કાટ પતંગ, ઓકે,
આ 320 રૂપિયા કોડી કોડી,
320 રૂપિયા કોડી પડશે.
બરાબર. અને પછી જો આ અમદાવાદના રોકેટ જોઈએ તો 95 રૂપીસ છે કોડી રોકેટ.
અમદાવાદના રોકેટ, બરોબર છે.
હા, જો આ ચીલ 95 રૂપિયા કોડી. અને રોકેટ જોઈએ તો બી 95.
95માં પડશે એમ ને?
લો, સેમ છે, સેમ છે.
બંનેનો પ્રાઇસ સેમ રહેશે ને? આ ચીલ છે અને આ રોકેટ. અને એમાંય
હા, અને વ્હાઈટ જોઈએ તો 90.
આગળ તમે જણાવ્યું એ પ્રમાણે આમાં 12 કલર તો આવતા જ હશે ટોટલી બધામાં, બરોબર છે.
હા, આમાં 12 કલર આવે. હાજી હાજી. અને આ પ્રિન્ટ જોઈએ તો 120 રૂપિયા કોડી
120 રૂપિયા કોડી, ઓકે.
કોડી. હા, પછી જો આ બીચ કાઇટ્સ છે બધા.
આ બધા બીચ કાઇટ એટલે ધારો કે ઓકે, દરિયા કિનારે ઉડાવી શકાય, ધાબા પર હવા જોઈએ, બરોબર.
આ 120 રૂપિયાનો પતંગ આવે, 180નો પતંગ આવે. ધાબા પર બી ચડે, પણ એના માટે હવા જોઈએ, પાવરફુલ હવા જોઈએ એના માટે, બરાબર. અને મોટો આ તવો જોઈએ તો આ 500ના 5 આવે.
500ના 5.
હા, આને અઢી તવો કહેવાય.
અને સર, આ સાઈઝ કઈ કહેવાય છે? અઢી તવો, બરોબર છે.
હા, પછી જો આંખિયામાં મોટું પત્તું કહેવાય, મોટું પત્તું કહેવાય.
આખી આમાં મોટું પત્તું ને આ મેન્યુફેક્ચરિંગ આનું મારા ખ્યાલથી ખંભાતનું છે, બરોબર છે.
આ 450ના 5. ખંભાત છે, આ ખંભાત છે.
તો એનું સર રેટ એકવાર રિપીટ કરજો.
450ના 5, 5.
450ના 5 પતંગ છે. ઓકે
આ ખંભાતની સફેદ ચીલ કહેવાય, 110 રૂપિયા કોડી. આ ખંભાતનું પ્રિન્ટ રોકેટ છે, આ 130 રૂપિયા કોડી.
ઓકે, 110 રૂપિયા, 130 રૂપિયા.
હા, આ ખંભાતનો ચાંદ છે પ્રિન્ટ, બરાબર.
આ ચાંદ છે, ઓકે.
હા હા, આંખેદાર આવે અને ચાંદ આવે.
આમાં આંખેદાર અને આને ચાંદેદાર કહેવાય.
આ 130 રૂપિયા કોડી આ બી.
130 રૂપિયાનું છે.
પછી આ બી 130, આ ડિઝાઇનવાળી પતંગ કહેવાય.
ચાપટ કહેવાય આને ગુજરાતીમાં.
હા, બરાબર.
ઓકે, 130 રૂપિયાની કોડી પડશે ને.
હા, અને આ મોટી ચાપટ કહેવાય, આ 270 રૂપિયા કોડી. હા, અડદિયા ચાપટ કહેવાય આને.
270 રૂપિયાની અડદિયા ચાપટ, બરોબર છે.
હા, આ અડદિયા કાટ કહેવાય, આ બી 270,
ઓકે સર.
બરાબર છે. પછી કિનિયાવાળી જોઈએ તો કિનિયાવાળી બી છે મારી પાસે.
કિનિયાર વાગે ભાગ દોડ ભરી જિંદગીમાં અત્યારે સર કોઈના જોડે ટાઈમ હોતો નથી.
હા,
તમારે ભાઈ નવું વેરાયટી લઈને
આ 120 રૂપિયા કોડી પડે પ્લેન,
પ્લેન પતંગ કેટલા કીધા તમે? 120.
120 રૂપિયા કોડી. અને ડિઝાઇનમાં જોઈએ તો 140.
એક એટલે બધી અલગ અલગ પેટર્નમાં મળશે, પ્લેન પણ મળશે અને આ પ્રમાણેનું ડિઝાઇનમાં મળશે ને.
હા હા, આ રહ્યા ના 140. ડિઝાઇનમાં જોઈએ તો 140 અને પ્લેનમાં જોઈએ તો 120,
140, 20 રૂપિયાનો ડિફરન્સ રહેશે ને, બરોબર છે.
બરાબર. હા,
પછી આપણે ત્યાં દોરીમાં શું કલેક્શન છે ને ક્યાંથી સ્ટાર્ટ થઈ જાય?
દોરી છે ને ભાઈ, 1000 વાર દોરી બરેલીની આવે પૂરેપૂરી.
હાજી,
લો, આ 200 રૂપિયાની ફિરકી આવે, 1000 વારની પૂરી આવે.
1000 વારની છે, પૂરી આવશે 1000 વાર.
આ પૂરી આવે હો ભાઈ. હા હા, પૂરી.
અને આમાં સર ટ્રેલર કયું યુઝ થાય છે?
પાંડા આવે.
પાંડાનું ટ્રેલર. અને બરેલીની છે.
હા હા, બરેલીની છે. પછી આ બરેલી, આ જોઈએ તો 2000 વાર બરેલી આવે.
ઓકે,
આ 450 અને આ 3000 વાર બરેલી છે, આ 550.
આ 450માં. ઓકે, અને આ કેટલી કીધી સર તમે?
3000 વાર 550.
3000 વારના 550 રૂપિયામાં મળશે.
અને 6000 વાર જોઈએ તો આ એક્રેલિક આવે, આ 1050, 6000 વાર.
6000 વાર,
હા, 6000 વાર દોરી છે આની અંદર.
આમાં લખેલું જ છે ઉપર 6 રીલ માંજા.
હા હા, આ 1050.
અને આમાં સર ટ્રેલર કયું આવશે આમાં?
પાંડા જ આવે, બરેલીમાં બધું પાંડા જ આવે.
બરેલીમાં ટોટલી બધું પાંડાનું ટ્રેલર યુઝ થશે ને, બરોબર છે.
હા,
અને આનો એકવાર રેટ જરા રિપીટ કરી દો.
1050.
1050માં.
હા, જો આ યોદ્ધા 1000 વાર સાંકળ આવે.
ઓકે સર. યોદ્ધા,
હા, 1000 વાર સાંકળ ફિરકી છે.
ઓકે,
આ 300 રૂપિયાની આવે 1000 વાર.
1000 વાર 300 રૂપિયામાં.
હા, પછી આ 2500 વાર આવે, આ 490.
સેમ એ જ છે ને યોદ્ધામાં 2500 વાર 490માં.
હા, 2500, 2500, 490. હા,
ઓકે, અને આમાં સર કલર ઓપ્શન એવું આવે છે દોરીમાં કે વ્હાઇટ કલર, કેટલા કલર આવે?
કલર આવે ને બધા, ગુલાબી ગુલાબી આવે, વ્હાઈટ આવે, યલો આવે ને ઓરેન્જ આવે,
ઓકે, 3થી 4 કલર ઓપ્શન મળશે ને આપણને.
4 કલર આવે. અને આ 5000 વાર યોદ્ધા આવે.
5000 વાર 9 તારની દોરી છે, 850 રૂપિયામાં મળી જશે, બરોબર છે.
હા હા, 9 તાર, 850. હા, પછી આ બ્લેક એન્ડ વ્હાઈટ આવે.
બ્લેક એન્ડ વ્હાઇટ એ પણ યોદ્ધાનું છે, યોદ્ધાનું જ છે બ્લેક એન્ડ વ્હાઇટ,
હા, વ્હાઈટ દોરી, હા, યોદ્ધાની છે. આ 360 રૂપિયાની આવે 1000 વાર,
બરોબર. એટલે બ્લેક ફિરકી છે અને વ્હાઇટ દોરી, એટલે નામ પડ્યું બ્લેક એન્ડ વ્હાઇટ.
વ્હાઈટ દોરી છે. હા, પછી આ 2500 વાર આવે યોદ્ધાની.
ઓકે,
બરાબર. આ 550 રૂપિયાની ફિરકી પડે.
550 રૂપિયામાં 2500 વાર
હા, અને 5000 વાર જોઈએ તો 950,
અને 5000 વાર સેમ એમાં, એટલે બધા ઓપ્શન મળશે.
950.
1000, 2500 અને 5000 ત્રણે ત્રણ મળી જશે.
હા હા હા. અને 12 તાર આપી દે, એક 12 તાર આપી દે.
હા, 12 તાર સ્પેશિયલ, કારણ કે ભાઈ ઢાલ પતંગ ચગાવવું હોય તો પાછું 12 તારની જરૂર પડે.
12 તારમાં 2500 વાર 550 રૂપિયાની પડે.
550 રૂપિયામાં 2500 વાર આવશે ને, એ પણ સેમ યોદ્ધામાં.
હા, 2500 વાર 550. હા હા,
અને આમાં સર ટ્રેલર કયું તમે કીધું આમાં યુઝ થાય?
સાંકળ જ આવે બધા, સાંકળ 8 જ આવે.
સાંકળ 8 પર, સાંકળ 8 યુઝ થાય ને, બરોબર.
અને યોદ્ધા ગોલ્ડ જોઈએ તો યોદ્ધા ગોલ્ડ આવે.
યોદ્ધા ગોલ્ડ,
આ 570 રૂપિયાની આવે 2500 વાર. અને આની 5000 વાર આવે 980 રૂપિયાની.
બરોબર, 980 રૂપિયામાં પડશે.
હા,
અહીંયા આ પ્રમાણેના તમને આવા ક્લોથ કાઇટ પણ તમને મળી જશે, જોઈ શકો છો. એમાં અલગ અલગ પેટર્ન અને અલગ અલગ વેરાયટીવાળા તમને મળશે. આ જો તમે એલિફન્ટ શેપનો છે, વધારે પવન હોય ધાબા પર જો તમારે એન્જોય કરવી હોય, વધારે મજા માણવી હોય, ફૂલ બધું ફેમિલી જોડે થયું હોય અને પવન બહુ હોય તો ભાઈ આવા પતંગો ચગાવવાની પણ બહુ મજા આવી જાય. જોઈ શકો છો તેમાં પણ અલગ અલગ કલર ઓપ્શનવાળી, અલગ અલગ પેટર્નવાળી, અલગ અલગ બધી ઘણી બધી વેરાયટી અહીંયા તમને મળી જશે. અને સર આનું રેટ ક્યાંથી સ્ટાર્ટ થઈ જાય? આ રેટ આનો રેટ કેટલો છે? આ જે લાગ્યું છે આ બર્ડ એનો 150 રૂપિયા છે. પછી આ તમારા હાથમાં જે છે એનો કેટલો છે એનો પ્રાઇસ? 90, 90 રૂપીસ. અને આ જે આ એલિફન્ટવાળો છે 250, 250માં. જોઈ શકો છો સૂંઢ કેટલી લાંબી છે. અને આ નોર્મલી 12 તારની દોરીથી ચગાવી શકાય ને, બરોબર છે. અને ઉપર બી જોઈ શકો છો આ ઈગલ છે, ત્યારબાદ ટ્રાયેંગલ શેપમાં છે, જોઈ શકો છો. આટલી બધી વેરાયટી અહીંયા તમને મળી જશે. અને આ જુઓ ભાઈ, આ નજીકથી તમને બતાવો, આ છે પ્લેન. તો આ ઘણી બધી પતંગોની વેરાયટી આપણને અહીંયા જોવા મળે છે. અને હું તમને એક યુનિક તમને વેરાયટી બતાવું જે 2024નું લેટેસ્ટ છે પતંગ, જોઈ શકો છો તમે. આ છે ટુકલ પતંગ કહેવાય છે ને આને, ટુકલ પતંગ 2024ની લેટેસ્ટ અને જોધપુરની વેરાયટી છે જે તમને નજીકથી જોઈ શકો છો. આવી પતંગ તો ભાઈ મેં તો મારી લાઈફમાં ક્યારેય જોઈ નથી, તમે જો જોઈ હોય તો કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. બાકી અહીંયા દોરીનું કલેક્શન છે, પતંગ છે, ખંભાતી પતંગ છે, માંજામાં બી સુરતી માંજો, બરેલીનો માંજો છે. આ પ્રમાણેના મોટા મોટા તમારે વિશાળ પતંગ જોઈતા હોય ઢાલ જેવા એ પણ મળી જશે, વેરાયટીવાળા પતંગ મળી જશે, મીણિયા છે નાના બાળકો માટે. ત્યારબાદ આ જોઈ શકો છો બધી વેરાયટી તમને મળી જશે. એના માટે તમારે રૂબરૂ શોપની તમારે વિઝિટ કરવાની રહેશે. અને જો તમારે ઘરે બેઠા મંગાવવું હોય તો નંબર આપણે આપી દઈએ છીએ ડિસ્ક્રિપ્શન બોક્સમાં, લોકેશન પણ પ્રોવાઈડ કરેલું છે, તો તમે બીજી માહિતી ફોન દ્વારા તમે મેળવી શકો છો. અને ઘરે બેઠા જો તમારે મંગાવ્યું હોય ને તો પણ તમે મંગાવી શકો છો.
જો આ છે સાંકળ 12 તાર, 12 તાર 5000 વાર, આ 920 રૂપિયાનું આવે.
920 રૂપિયાનું, ઓકે.
હા, પછી આ છે 24 કેરેટ 9 તાર 5000 વાર, આ 850નું આવે.
850 રૂપિયાનું,
હા, આ સાંકળ 9 તાર 5000 વાર 710.
710 રૂપિયાનું, ઓકે.
હા, પછી આ ગેંડા આવે, બે નંબર આવે, 9 તાર 5000 વાર.
2 નંબર,
હા, 2 નંબર ગેંડા કહેવાય આને, 685 રૂપિયાનું આવે.
બરોબર.
પછી આ સાંકળ 6 તાર આવે 5000 વાર.
6 તારનું.
હા, આ 530 રૂપિયા.
રેટ કેટલો કીધો સર? 530 રૂપિયામાં, બરોબર.
હા, પછી આ યુવા આવે 9 તાર 5000 વાર.
યુવા.
હા, આ 800 રૂપિયાનું આવે.
800 રૂપિયાનું 9 તારમાં, બરોબર છે.
હા, પછી આ સાંકળ 2500 વાર આવે 9 તાર, આ 370 રૂપિયાનું.
9 તારમાં 2500, 370માં, બરોબર છે.
હા, પછી આ સાંકળ 12 તાર 2500 વાર આવે, આ 480 રૂપિયાનું આવે.
ઓકે, 480માં પડશે.
હા, અને આ આવે સાંકળ 9 તાર 1000 વાર, 9 તાર 1000 મીટર, આ 190 રૂપિયાનું આવે.
ઓકે ઓકે, 190 રૂપિયાનું. એટલે સૌથી ઓછામાં ઓછું 1000 વારમાં આપણા અહીંયાથી ચાલુ છે.
હા, ના એમ તો 80 રૂપિયાવાળું બી આવે.
80 બતાવો.
ના, આ 80 રૂપિયાનું આવે, 80 રૂપિયા.
સૌથી ઓછામાં ઓછો રેટ આનો છે ને.
હા,
આ કયું ટ્રેલર છે, કઈ બ્રાન્ડ?
સાંકળનું ઘન આવે, સાંકળ 8 ઘન કહેવાય આને.
ગન, સાકર 8નું ગન ટ્રેલર. અને 9 તારનું રહેશે,
ના, આ આવે 6 તારનું.
6 તારનું રહેશે અને માત્ર 80 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે ને, બરોબર છે.
હા હા
ઓકે, અને આપણા ત્યાંથી સર માની લો કે કોઈ વિડીયો જોતા હોય, કોઈ બરોડાથી, આણંદથી, સુરતથી, તો અહીંયાથી આપણે પતંગ છે, દોરી છે, રેડીમેડ કોઈને મંગાવવી હોય, આપણે વિડીયોમાં નંબર આપી દઈશું તમારો, તો મંગાવી શકે એવી કોઈ ફેસિલિટી અહીંયાથી છે?
હા, મંગાવી શકાય. હા હા, મોકલી આપ,
ટ્રાન્સપોર્ટની એવી ફેસિલિટી અહીંયાથી થઈ જશે ને?
થઈ જશે, થઈ જશે.
Okay sir, thank you. તો હોપ સો મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને જો તમે અમદાવાદમાં રહેતા હોય તો આ માર્કેટની તમે અવશ્ય વિઝિટ કરજો, અને સ્પેશિયલી આ શોપની, જ્યાં તમને દોરીથી માંડીને ટ્રેલર તમારે લેવું હોય, ત્યારબાદ તમારે રંગાવવા માટેની જો સિમ્પલ ફિરકી જોઈતી હોય, રેડીમેડ તમારે સુરતી માંજો છે, બરેલીનો માંજો છે, અને પતંગમાં જોઈ શકો છો આટલી બધી વેરાયટી તમને એક જ જગ્યાએ બધું જ કલેક્શન મળી જશે. તો વિઝિટ કરવાનું તમે ભૂલતા નહીં. અને જો તમારે ઘરે બેઠા પણ તમે ડિલિવરી મેળવી શકો છો, નંબર પ્રોવાઈડ કરેલો છે, એના માધ્યમથી તમે બીજી માહિતી આગળની મેળવી શકો છો. વિડીયોને વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી માહિતી સાથે. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.